કરતો તો એક જ્વાળામુખી નેધરલેન્ડમાં નીકળેલો, આખા યુરોપની ફ્લાઇટો ઉડવાની બંધ થઈ ગઈ હતી. શું કામે? જ્વાળામુખી નીકળ્યો છે, ફ્લાઇટો ન ઉડાડી શકાય. બરોબર? સાંભળજો, હવે વિજ્ઞાન સાથે જોડીને શ્રદ્ધાની વાત કરું. એક જ્વાળામુખી નીકળે અને આખા યુરોપની ફ્લાઇટો ઉડવાની બંધ થઈ જતી હોય તો હવે સાંભળજો, 900 વર્ષ પહેલા અમારા ચંદ બરદાએ, ચંદ બારોટે લખ્યું છે આ મા માટે, આ પાવા ઉપર બેઠી એના માટે, કે એક જ્વાળામુખી નહીં કે તો એક નેધરલેન્ડમાં જ્વાળામુખી નીકળે જો ફ્લાઇટો બંધ થઈ જતી હોય આખા યુરોપની, તો એક જ્વાળામુખી નહીં, મહાકાળી માટે સાંભળજો, પણ તુહી કોટી દાવા નલમ જ્વાલ માલા અને તુહી કોઈ કોટી ભયભીત રૂપમ કરાલા, એવા 1 કરોડ જ્વાળામુખીનો અમારી મહાકાળી હાર પહેરી નીકળે ભલા માણસ, એવી તાકાત માની છે, એવી તાકાત આ શક્તિની છે, જગદંબાની છે. તુહી કોટી દાવા નલમ જ્વાલ માલા અને તુહી કોટી ભયભીત રૂપમ કરાલા. ઘણાને વિચાર થાય, માં આવી વિકરાળ હોય તો એના છોરુડા, એના ભક્તો બી ન જાય? એના સ્વરૂપ પાસે એવી ન હોય કે તો એના સોરુડાની પાસે તુહી કોટી શ્રૃંગાર લાવણકારી અને તુહી રાધિકા રૂપ રીજે મુરારી. એના બાળક પાસે એ તો રાધિકા જેવી હોય માં. એવી માં મહાકાળી બ્રહ્માંડ ભાંડોદરી અહીંયા બેઠી છે. અને કાયમ બોલું છું તો આજ જરૂર કહીશ, મારા માટે કંઈ આવું પક્ષપાત કેવું ન હોય સાહિત્યકાર તરીકે, પણ સાચું કેવું જોઈએ એટલા માટે 500 500 વર્ષ પછી સનાતન ધર્મની ધજા પાવાગઢના ડુંગરા ઉપર ફડાકા મારતી હોય તો મોદી સાહેબ કે લીએ એક તાલી તો બનતી હે યાર. તમે વિચાર કરો સાહેબ, આ હમણાં ભગવાન રાઘવેન્દ્ર સરકાર રામ મંદિર, આમ તમે જુઓ કેવા કેવા કામ થઈ રહ્યા છે. આપણે બધા જ્ઞાતિવાદ ભૂલીને એક થઈ અને બધા એક સારા કામમાં વળગી જાય ને જેને જે કામ મળ્યું એમાં, તો ભારતને હવે સુપર પાવર બનવાની જરાય વાર નથી. એ વાત હકીકત છે. હા, એ જરૂરી છે. આપણે બધાને કંઈક કરવું પડે, ખાલી વાતું નહીં એમ. આવતી તારીખ 22/1/2024 અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત, પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર અયોધ્યામાં મંદિરમાં બિરાજમાન થવાના છે. તો એના માટે મારે એકાદ કડીમાં કહેવું હોય તો, હર ઘર મેં અબ યે કહી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા વારી જાઓ, ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. ખમા ખમા તમને હો.
हर घर में अब एक ही नाम, जय श्री राम। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, ખમા ખમા, ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ. અને તમે રામનો નારો લગાડી શું કામે આપણે ભાઈ? વિભીષણ જયારે આવ્યો દરિયાને કાંઠે, ભગવાન રામને કીધું ત્રાહિમામ શરણાગત છું. અને કહેવાય છે કે આમ વેળુનું તિલક કર્યું હો ભાઈ દાદા, આમ વેળુનું તિલક ભગવાન રામે કર્યું. હજી લંકા જીતી નહોતી લીધી, જીતા પેલા પોતાના પંડનો જેને ઘટમાં ભરોહો ઘણો, એ હાવજ હંગરે નહીં કાલનું મારણ કાગડા. આ ભરોહાની મજા છે. એટલે વેળુનું તિલક કરીને કીધું આ એ લંકેશ. જાંબુવનના હાથમાં ગીજા પડી ગઈ સુગ્રીવને બેયને. કે પ્રભુ ઉતાવળ કરી ગયા. કે કા? ઈ કે વિભીષણને તમે કહી દીધું લંકેશ એટલે લંકા આપી દીધી ને? કે હા. કે હજી જીતવાની બાકી, ઓલો 10 માથા વાળો જીવે છે. રામે કીધું થઈ જાય બધું. કે પણ એમ નહીં, કાલ રાવણને હારો વિચાર આવે ને ઈ પગે લાગે તો? હાલો વિભીષણને લડે તો વાંધો નહીં, તમે વિભીષણને આયે લંકેશ કહી દીધું, કાલ રાવણ આવીને એમ કે ત્રાહિમામ શરણાગત છું તો શું કરો? રામે કીધું કે રાવણ મારે ચરણે આવી જાય તો એને મારું અયોધ્યા આપી દે, હું દશરથનો દીકરો છું, ભલા માણસ, મારે કોઈ વાતને પૂછવાનું ન હોય. આ રામના વંશજના યુવાનોને કહી દઉં બેઠેલા ને બધાને, વધારે થાય તો માફ કરજો. એક હું રાવણની વાત કરું છું. એક ભારત વર્ષનો યુવાન નદીને કાંઠે હથિયારને ધાર કાઢતો હતો અને એક છોકરી આવી. રામાયણની વાત કરું છું. હતી નહીં એવી સુંદર, પણ માયાવી હતી એટલે સુંદર બનીને આવી. એને આવીને કીધું જુવાનને, તને પ્રેમ કરું છું, તારી હારે લગ્ન કરવા છે મારે. જોજો રામાયણની વાત છે, તારી હારે લગ્ન કરવા તને પ્રેમ કરું છું. પણ ઓલો તો ઓળખી ગયો તો આમ આ હું માયાજાળ નાખવા આવી છી. હામું તો ન જોયું, પણ આમ તીરકામઠાનો આમ કરીને આમ કરીને આમ નાક ને બે કાન કાપી નાખ્યા અને કીધું કે હિન્દુસ્તાનની ધરતીનો યુવાન સૌ, તારા જેવી વાંદરીયું કેટલી વળ ખાય છે, મારી નજરમાં ફેર ન પડે ભલા માણસ. સુરપંખાને નાક કાન કાપી લીધા. ઈ દેશની ધરતીના આપણે યુવાનો હોય અને બિયર બારમાં ડોલતા હોય, માલ પીએંગે હમ તો માલ પીએંગે. તઈ મને વિચાર થાય કે ક્યાં જઈને અમારે સુરવીરતાની વાતો માંડવી યાર. આપણે જોવું કે હું કોણ છું, મારું મોહાળ કોણ, મારો પરિવાર કોણ, મારાથી ક્યાં બેહાય, મારાથી શું બોલાય, શું ન બોલાય, શું સાંભળાય. મારા દેશનું યુવાન અને મારા દેશની દીકરી મોબાઈલની સ્ક્રીન ખોલે, યુટ્યુબ કે ગૂગલમાં લખવા જાય ને સર્ચ મારવા, તો યાદ આવવું જોઈએ કે મારા મા બાપ કોણ, મારું મોહાળ કોણ, મારાથી શું ડાઉનલોડ કરાય શું ન કરાય તોય ઘણું છે.
બાકી તો કેવા કેવા પ્લાન ને ક્રાઇમ બને છે અત્યારે, આ બધું ડિજિટલમાં બધું જોઈ જોઈને શું શું ઘટનાઓ શું આવીને દઈ દીધું દેશને. કદાચ ગમે એટલા પૈસા હોય, ગમે કોકને નડવા સિવાય બીજો ધંધો ન હોય તો એની વાતો નથી. જગતના ચોકમાં ખુમારી બચી રહેવી જોઈએ કે હું દેશ માટે, રાષ્ટ્ર માટે શું કરું છું. એ દરેક ઘણા નથી કહેતા બેરોજગારી આવી ગઈ, સરકાર અમને કંઈ આપતી નથી, હવે અમારે શું કરવું, મેં મારું ભણતર પૂરું કરી લીધું ને હવે અમે ક્યાં જઈએ, બોર્ડમાં આંગળી ભરાય એટલે ઈ એટલું જ થાય. હા, પણ ત્યાર થયા ભેગું સીધું માગણી, પેલા આપણે શું રાષ્ટ્રને આપી છે ઈ કે તો આપણને માગવાનો હક છે. ભલા માણસ, આજ પણ મારા દેશ, તમારા દેશના યુવાનો ભમ માટે મરવા માટે ઊભા છે ને કાયમ લાંસું આવે છે, આપ જાણો છો. આજ પણ કેટલા કેટલા એવા ભારતમાં રાષ્ટ્રભક્તો છે કે દેશ માટે જીવે છે, જે સારું કરે છે એની વાતો જગતના ચોકમાં અમે કરી. ઈ ભગવાન રામ છે. એટલે ધની હે વો વાનર સેના जिसने सेतु को बना दिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय हो, जय हो। અને મૂળ ગીત ઉપર આવું તો જોધાને મૂળું ના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો ગમ, અલબેલો મરતાને ઓખો રંડાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, વાત જ ના થાય. મીઠુડી ધરતી.
મીઠા ભગવાન દરિયાના ફળિયામાં, દરિયાના ફળિયામાં, દરિયા.